और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હેલો તો મારા કલેજાઓ, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ રહેવાનું. આજથી આપણે એક શું કહેવાય કે નાના નાના વીડિયો અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
अभी मजा आएगा ना भिड़ू।
તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો મારો ભાઈ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને આ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. અને તમને સારું લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરતા જાજો. કેવો લાગે કેવો નહીં. ને તમારે શું કહેવાય, નાના ભાઈને થોડુંક શીખવાડતા રહેજો. આજ નવો નવો બનાવવાનું ચાલુ કરી દીધું.
No! God, please, no! No! No!
હવે આજથી ડેલી આવશે બ્લોગ, જોવાનું ભૂલતા નહીં. બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ થોડાક. તો જો મિત્રો, હું તમને આડી મારું ખેતર દેખાડું. તો આ ખેતરના નજારા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આપણા ખેતરમાં નાળિયેરિયું થઈ ગયું છે મોટિયું મોટિયું. લાસી બાસી પીવી હોય એ કમેન્ટમાં કહી દેજો ને આવી જાજો લાસી પીવા.
चल चल चल। गाड़ी स्टार्ट कर। चल, चल, हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
હજી તો થયું નથી, થાય તૈયાર આવજો ભાઈઓ. હજી વાર છે, આમાં થાય ને ત્યાં લગભગ હજી 2 વર્ષ યાદ આવે. આ મારા દાદાનું ખેતર છે, એમાં કપા ઉગી ગયો છે ને ખડે એવું જ ઉગ્યું, બહાટી બોલાવી એવું.
भाई मजा आया।
બાકા ઝીકી બોલાવવાની છે હમણાં નેદવામાં, મજૂર બોલાવવાના છે, રિક્ષા આખી બધાય બાકા ઝીકી વાળા હો.
बड़ा हरामी हो।
બોલાવવાની છે, તમારે આવી જજો. તમારે આવવું હોય ને તો રિક્ષામાં કાંઈ સેટિંગ બેટિંગ કરવું હોય ને તો. હા, જોઈ શકો છો અમારે કપા વાયો છે. આ નાના નાના ઉગ્યા જો કપા, આ તમે જોઈ શકો છો ઉગી ગયો છે કપા, બધીમાં ઉગી ગયો છે. નાળિયેરિયું કેમ છે મારો ભાઈ કહી દેજો, કલે જાઓ કમેન્ટમાં જરાક કહી દેજો નાળિયેરિયું કેમ છે, નજારો કેમ છે નાળિયેરીનો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કમેન્ટ કરી જ દેજો, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ચાલો મળીએ આગળ. તો મિત્રો તમને એક વસ્તુ દેખાડું, શું છે એ તમે મને કમેન્ટમાં કહી દેજો જરાક, કે આને શું કહેવાય, આને શું કહેવાય?
તો વાંધો નહીં, તમે કમેન્ટ કરવી તો કરજો, હું તમને કહી દઉં. માસડો છે આ રોજડાની ધ્યાન રાખવા માટે. આ જોઈ શકો છો, એક અડધામાં આમાં કપાસ છે, અડધામાં માંડવી હોય છે અમને. હા, જોઈ શકો છો તમે, માંડવી ઉગી ગઈ છે. કાક કાક છે, કાક કાક હરખી નથી ઉગી. એ તો શું કહેવાય કે વરસાદ આવી જાય ને એટલે હરખી થઈ જાય, લિમિટમાં આવી જાય. फार्मिंग देखो, फार्मिंग, ये हमारा फार्मिंग है। ચાલો મિત્રો, તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા ભાગમાં. Bye bye.